હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? ગીસુડો ગીસુડો હું ખાશો? સેવ મમરા. ગીસુડો સેવ મમરા ખાય છે અને આજે આપણે બનાવવાના છે વરારિયા પાપડ. તો આપણે દુકાનેથી લઈ આવ્યા છીએ મેંદાનો લોટ. ઉભા રહેજો ફ્રેન્ડ. મેંદાનો લોટ અને બીજું છે કલર, એટલે કલરવાળા કરવાના છે આપણે. તો આપણે આજ વરા બનાવવાના છે વરારિયા પાપડ. તો હાલો બનાવવા માંડી. અને કેવી રીતના બનાવવાના હોય એ તમને હું કહું તો પહેલાં મેંદાનું રાબડું કરી નાખવાનું, હાવ આસુ કઢી જેવું, અને એમાં નાખી દેવાનું નમક, જીરું, અને પછી એનું દ્રાવણ કરી પાણી નાખી દ્રાવણ કરી સરખું. અને જે આપણે ઢોકળા બનાવવાનું કુકર આવે છે, જે આ આ કુકર, એમાં બે થાળી હોય એનો જ યુઝ કરવાનો છે. એ થાળીને ઉથમી રાખી એના ઉપર પાથરતું જવાનું સમસા હુંએ, અને વરાળમાં પકવતું જવાનું, પછી સુકવતું જવાનું. હું તમને બતાવીશ. હાલો તો આપણે વણવા મંડી પણ. ગીસુડો ખાશે સેવ મમરાને રમશે. રમીશ ને? હા, પાપડ બનાવી ગયા. આમ ઊંધી ડીશ રાખી અને આવી રીતના
મેં કાંઈ નથી, એ મીનો છે, મીનો. જો જો, આ મીનો બેઠો છે, જો જોયો વયો ગયો, ટીક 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 tick tick કરતો વયો ગયો.
કાઢી લેવાનું.
બાન્ય જાવું, બાન્ય જાવું, બાન્ય જાવું, બાન્ય તમારે મંદિર આવું, ભાઈ ભાઈ તેડવા આવું હે તો અહીં બી ગયો, એટો બી ગયો મારા ખોલામાં.
પછી આ ચેકા પાડી લેવાના,
તો હું નહીં લઈ જાઉં તે બાલ મંદિર આવું નથી આવું. ભાઈ તેડવા નથી જવું આપણે, ભાઈ લેવા નથી જવું અહીંયા, અહીં રમવા નથી લેવા, આપણે ઘરે નથી લેવો ભાઈને. આમ જો તો ઘરની આમ જો વાત કહું તો અહીં નથી લેવા ભાઈ, આપણે ભાઈ નથી તેડી આવો તો ત્યાં રાખો, તો અહીં આવો
ચાર ચેકા પાડી અને બાફી લેવાનું વરાળમાં.
તો અહીં આપણે ખાવું એને ખાવું નથી ભાઈને.
હું તમને પાપડ બતાવું.
પાપડ બાપડ વણી જમી બમી લીધું, ઠામડા વાસણ બધું કરી લીધું. હવે આપણે એક આ વિડીયોમાં, ફેસબુક, ઇન્સ્ટામાં બધાયમાં એક ટ્રીક હાલે છે કે આપણું પેન્ટ કમરે મોટું થતું હોય ને તો એને દોરા હોઈએ આપણે ખેંચી અને હમું કરી શકીએ. તો જોઈએ જ કે એ થાય છે કે નહીં. તો હાલો કરી શરૂ. આ આરવનું પેન્ટ છે, એને કમરે મોટું થાય છે, કમરેથી ઉતરી જ જાય છે. તો આપણે આજે કરવું છે કે કામ થાય છે કે નથી થતું. એ સારી છે. અને આમ જો આરુનું બેન્ડ થઈ ગયું છે ભેગું અને સરસ મજાનો દોરો પણ દેખાય નહીં એવી રીતના, એટલે સારી છે. કોઈને પણ પેન્ટ કમરે કે ક્યાંય પણ મોટું થતું હોય તો આવી રીતના ટ્રીક કરી અને સરસ મજાનું કરી શકે અને ડિઝાઇન પણ પડી જાય એવી રીતના, તો મસ્ત છે. ફ્રેન્ડ, જે લોકો સિલાઈ કામ કરે છે ને એમના માટે એક સવાલ છે કે જો હું તો બ્લાઉઝ કટિંગ કરું ને એટલે આમ નોખા નોખા ભાગ પહેલાં જ કટિંગ કરી લઉં. આ બાયું છે, પછી આમાં વાહનો ભાગ, યોક અને આમાં કટોરી અને એ બધું છે. તો બધા ભાગ આપણે કટ કરી લઈ. આ ભરીની પટ્ટી, પાઇપિંગની પટ્ટી અને આ દોરીની પટ્ટી બધી નોખી નોખી આપણે પહેલાં જ કટ કરી લઈ અને પછી આપણે સિલાઈ કરવા વર્ગી છે. અમુક લોકોનું આ દરજી કામ જે કરતા હોય એનું એવું હોય કે હારે કટિંગ પણ કરતા જાય અને સીવતા જાય. આપણે એવી રીતના નથી કરતા, પણ આવી રીતના જે જે કરે છે ને એ જરાક કોમેન્ટમાં કહેજો. તો જેટલા જેટલા આવી રીતના કોમ કટિંગ કરીને પછી સિલાઈ કરે, હું આવી રીતના જ કરું છું. અને બીજું જો આ આપણે સલવારમાં પારસી કરી લીધી, આખો ડ્રેસ આપણે જો ફ્રેન્ડ આ પારસી કરી અને તૈયાર કરી દીધો. આપણે ડ્રેસ સિવાઈ ગયો છે. તમે કહેતા હતા કે ગળું, હમણાં ગળું હું તમને બતાવું, બહુ મસ્ત બન્યું છે, પાનસેપ કર્યું છે, બીજું નથી કર્યું. પણ એ બેને કીધું હતું કે તમને જેમ ઠીક લાગે એમ કરી નાખજો, તો એટલે આપણે સાદું ખાલી પાનસેપ જ કટિંગ કર્યું છે. બાકી ઘણા કહેતા હોય કે આવી રીતના ડિઝાઇન, આવી રીતના અહીંયા બાંયે પછી ગળામાં ડિઝાઇન આવે, એવી રીતના પણ કરી છે. આપણે જેમ કે એમ ડિઝાઇન કરી દઈએ, પણ એનું પૈસા વધારે લાગે. બાકી આના આપણે દોઢસો જ રૂપિયા લઈશે. આ ડ્રેસના દોઢસો. અને આ બ્લાઉઝ જે સીવા છે આપણે કટિંગ કરી ગયેલું પડ્યું છે, પણ કાલ આપણે આને સીવશું અને તૈયાર કરીને હું તમને બતાવીશ કે આવી રીતના આનું આવ્યું છે ડિઝાઇન બિઝાઇન બધું. અને એના પણ દોઢસો જ રૂપિયા અને આના પણ દોઢસો જ રૂપિયા. તો હું વેકરીથી વેકરી રહું છું, જુનાગઢ જિલ્લાનું વેકરી. ઘણા મને પૂછે તમારું ગામ કયું, ગામ કયું, જુનાગઢ જિલ્લાનું વેકરી. તો મારા આજુબાજુના ગામડા ઘણા લાગે, કંટોલ, લીંબુડા, સરાડિયા, આમ જોઈએ તો ચૌટા અને ઘણા બધા લાગે. એ બધાને ખબર જ હોય જ્યાં વેકરીની આજુબાજુ રહેતા હોય. તો કોઈને પણ કરાવવું હોય આવું કામ તો હું કરું છું. અને ફક્ત ને ફક્ત દોઢસો જ રૂપિયા લઉં છું, એકસો પચાસ કંઈ ન કહેવાય અત્યારની સિલાઈમાં. ઘણા અમારા ગામમાં જ ઘણા લે છે વધારે, પણ આપણે છોકરા રાખતા રાખતા કરીએ અને સારું હાલે છે તો આપણે આટલા જ લઈશે અને સારું છે એમ, ભગવાનની દયા છે બધી. તો આપણે એકસો પચાસ જ લઈશે. જેને પણ આ આજુબાજુ ગામડામાં, આપણા આ ગામમાં વેકરીમાં કોઈને પણ સિલાઈ કરાવવી હોય, કોઈને બ્લાઉઝ કે ડ્રેસ કે સીવવા હોય, પેટર્નવાળા, પેટર્ન વગરના, પછી બ્લાઉઝ અસ્તરવાળા, અસ્તર વગરના, આપણે બધા કરી દઈએ છીએ. તો જેને સીવડાવવો હોય એ આવી જાજો. અને બસ આજે આપણે આટલું કામ કર્યું અને છોકરાઓને રાખ્યા. હમણાં એવું છે કે ગીસું પણ બાલ મંદિરે નથી જતી સવારમાં, નકર તો આ બ્લાઉઝ સવારમાં પૂરું થઈ ગયું હોત, આજે પૂરું થઈ ગયું હોત. પણ ગીસું હમણાં એ ત્યાં બાલ મંદિરમાં બે બેન હોય, એક હેલ્પર બેન અને એક વર્કર બેન. પણ આપણે વર્કર બેન આવે છે, હેલ્પર બેન હમણાં રજા ઉપર છે. અને ખાસ કરીને ગીસું હેલ્પર બેનની જ બહુ એવાય છે, એને એમ કે બા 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 કરતી પાછળ દોડી જાય, બહુ એની એવાય છે. એટલે ગીસુ હમણાં બાલ મંદિરે જતી નથી, એટલે સવારમાં એને રાખવી જ પડે. એટલે આપણે સવારમાં કરી નાખ્યા હતા પાપડ.
અને અત્યારે આ બ્લાઉઝ કટિંગ કર્યું અને આપણે ડ્રેસમાં પારસી જે મારવાની હતી એ મારી દીધી, કારણ કે એ પણ હવે આજના દિવસમાં જ લગભગ ડ્રેસ લેવા આવશે, એટલે આપણે એ કામ પણ પતાવી દીધું. તો પ્લીઝ ફ્રેન્ડ, આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો અને આ વિડીયો કેવો લાગ્યો ને એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને પ્લીઝ ફ્રેન્ડ, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને આમ સપોર્ટ કરો અને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. પ્લીઝ ફ્રેન્ડ, એક વાત જરૂર કહેવાની કે સપોર્ટ જરૂર કરજો, કારણ કે તમારા સપોર્ટ સિવાય કંઈ નથી, એટલે સપોર્ટ જરૂર કરજો. આ વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો.